અંબાજી કોરિડોર પ્રોજેક્ટ માટે અંબાજીમાં રહેતા નેવ્યાસી જેટલા રબારી પરિવારોને ખાસ નોટિસ પાઠવવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં આવેલા પ્રસિદ્ધ યાત્રાધામ શક્તિપીઠ અંબાજીમાં બારસો કરોડના ખર્ચે અંબાજી કોરિડોર બની રહ્યો છે, જેમાં દર્શન પથ સહિત સતી સરોવર અને વિકાસ તેમજ મંદિરને લગતા અનેકો કાર્યો થવાના છે. તો અંબાજી કોરિડોર પ્રોજેક્ટ માટે રબારીવાસમાં રહેતા નેવ્યાસી ઘરોને ડિમોલેશનની નોટિસ આપવામાં આવી છે. અંબાજીમાં વર્ષોથી રહેતા લોકોને તંત્ર દ્વારા નોટિસો ફટકારી છે. સ્થાનિક કોંગ્રેસ ધારાસભ્ય અને કોંગ્રેસના પ્રવક્તા સમક્ષ અસરગ્રસ્તોએ પોતાની વેદના વ્યક્ત કરતા જણાવ્યું હતું કે અહીંયા પચાસ વર્ષથી વધુ સમયથી વસવાટ કરીએ છીએ અને અંબાજીના વિકાસના કાર્યોમાં સહભાગીદાર પણ થવા તૈયાર છીએ. અમારી એક જ માંગણી છે કે અમને ઘરના બદલે ઘર મળે. એમને તંત્રના અધિકારીઓ ચાર દિવસમાં વર્ષોથી રહેતા મકાનો છોડવાનું કહી રહ્યા છે. સરકાર અને તંત્ર અમારી વેદના સમજી અમને રહેવા માટે મકાનની વ્યવસ્થા કરી આપે તો એમ અમે અહીંથી સ્વૈચ્છિક રીતે આ જગ્યા છોડીને જતા.
માતાજીના નામે શું વેપારીકરણ કરવા માટે વિકાસ કરી રહ્યા છે? પાંચ પાંચ પેઢીઓથી અહીંયા આપણા વડીલો પણ જતા પણ રહ્યા ઘણા આપણા વચ્ચેથી. એનાથી વધારે પુરાવો શું જોઈએ? સરકારી રેકર્ડ ઉપર પંચાયત હોય, તાલુકા પંચાયત, મામલતદાર તરીકે એમના રેકર્ડ ઉપર પુરાવા હોવા છતાં તો છતાં જો મંજૂરી ના લેતા હોય તો આને તાનાશાહી ના કહેવાય તો શું કહેવાય? હું તો બીજું વધારાનું કે જે બારસો કરોડનો જે વિકાસ છે ને, એ માતાજીના નામે વેપારીકરણ એમના કોઈ મળતીઓનો વિકાસ થતો હશે. તમને અહીંથી પાંચ પાંચ પેઢીઓથી બેઠા છે, એમને ધીકારી કાઢવાના છે, મળતીઓને ઉમેર ઉદ્યોગપતિઓનો એ લાવવાના, કરોડોપતિ લાખોપતિનો એ લાવવાના વાતો કરે છે. અમે ગરીબોની બેલી છીએ, પણ કઈ રીતે ગરીબોની બેલી કદી નહીં થવાના નહીં ને થયા પણ નથી. ટૂંકો એક દાખલો આપું. અત્યારે જે નાના નાના ગરીબોને બહાર કાઢવા છે ને અમીરોને અંદર લાવવા છે, વાત તો એ જ છે ને. આપી આ નાના નાના ઝૂંપડો લઈને બેઠા છે, તોડવો છે. ને મેં આ ચૌદ ગામડાનું નામ આપ્યું છે. જોજો, અહીંયા તો વર્ષોથી તમે મારા કરતા વધારે અનુભવી છો. નવા નવા પાંચ પાંચ ને દસ દસ બાર બિલ્ડિંગો બની રહ્યા છે, એ રોકો ને. પહેલા તો તમારે વિકાસ કરવો હોય તો એ બી રોકવો જોઈએ, પણ એ નથી રોકવો. એ છૂટ આલવી છે, મેદાન ખુલ્લું મૂકવું છે, ગરીબોને હટાવો. આ કાકા એક ઉંમર લાયક છે ને, રોમાપીરના ભરગત છો ને, પગોમાં ચપ્પલ નહીં પહેરતા ને, મારી એકાદ બે વખત મિટિંગમાં આવ્યા છો એટલા માટે કહું છું. આવા માણસોને પણ આ સરકાર હેરાન કરવામાં બાકી રાખતું નથી.
મેં વિધાનસભામાં પૂછ્યું. બીજું મને બી ક્યાંક કાઠું તો એટલા માટે પડે છે, પણ સાથે સાથે દુઃખની ઘડીએ પણ કહું છું કે એક ટાઈમ એવો આવે તો રોડ ઉપર મારે આવવું પડશે. મોગ્યા વગર માય નહીં હાલે, આ સરકાર નહીં હાલે. મેં હમણાં પંદરેક દિવસ પહેલા, આજ તો મને વાતની એ વાતની થોડી ખુશી છે કે આજ તો આટલા સપોર્ટમાં આવ્યા છો. મેં પંદર દિવસ પહેલા કીધું હતું, અહીંયા દસ પંદર કે વીસેક આગેવાનો બોલાયા હતા. મને કહેવામાં આવ્યું કે અમને નેવ્યાસી નોટિસો આપી છે. હલો, તો કીધું નેવ્યાસી નોટિસો આવી તો એક દિવસ ભેગા થાઓ, હું આવું, હું આગેવાની લઈશ, કલેક્ટર આગળ બેહવું તો હું બેહીશ, સરકારના વિરોધમાં બેહવું તો હું બેહીશ, પણ આવવું પડે. આટલા મારા શબ્દો હતા. પણ ક્યાંક આપી પણ ઢીલા.
આ અસરગ્રસ્તોની મુલાકાતે આવેલા કોંગ્રેસ પ્રવક્તા લાલજી દેસાઈ અને સ્થાનિક ધારાસભ્ય કાંતિ ખરાડીએ સરકાર ઉપર આકરા પ્રહાર કર્યા હતા. તેમણે કહ્યું કે સરકાર રક્ષક નથી પરંતુ ભક્ષક છે. લોકોની વેદનાને આ સરકાર સમજી શકતી જ નથી. માત્ર ને માત્ર સરકાર ઉદ્યોગપતિઓ અને બિઝનેસમેનોનો વિકાસ કરવા માંગે છે, ગરીબોનો વિનાશ કરવા માંગે છે. સરકાર જ્યારે આ ગરીબોના મકાનને તોડી પાડવાનું નક્કી કર્યું છે ત્યારે અમે આજે માતાજીની પ્રાર્થના કરવા જઈ રહ્યા છે. મોટી સંખ્યામાં અસરગ્રસ્તો સાથે કોંગ્રેસના નેતાઓ અને સમાજના આગેવાનો માતાજીની પ્રાર્થના કરવા મંદિરે ગયા હતા અને ત્યારબાદ અંબાજીનગરમાં રેલી યોજી હતી.